સંતોષી માનું વ્રત. આ વ્રત હંમેશા શુક્રવારના દિવસથી જ શરૂ કરવું. વ્રત કરનાર વ્યક્તિએ સવારમાં સ્નાન વિધિ કર્યા પછી શ્રી સંતોષી માની કથા સાંભળવી અને કથા સાંભળતી વખતે જમણા હાથમાં પ્રસાદ રૂપે ગોળ અને ચણા રાખવા. કથા પૂરી થાય પછી હાથમાં રાખેલા ગોળ અને ચણા ગાયને ખવડાવી દેવા. ત્યારબાદ થાળીમાં રાખેલ ગોળ અને ચણાની પ્રસાદી બાળકોને વહેંચી દેવી. વ્રત કરતી વખતે પવિત્ર સ્થાને બાજોઠ કે પાટલા ઉપર પાણી ભરેલો કળશ મૂકવો. તેના ઉપર નાગરવેલના પાંચ પાંદ તેમજ સોપારી અને શ્રીફળ મૂકવા. કથા વંચાઈ ગયા પછી કળશનું પાણી ઘરના ચારેય ખૂણે સંતોષી માનું સ્મરણ કરી અને છાંટવું. પછી બાકી રહેલું પાણી તુલસી ક્યારામાં રેડવું અને નાગરવેલના પાંદ અને સોપારી એ નદીમાં જઈને પધરાવી આવવા. તે પછી શ્રીફળ વધેરી અને પ્રસાદ સ્વરૂપે બાળકોને વહેંચી દેવું. સંતોષી માનું વ્રત કરનાર સ્ત્રી હોય કે પુરુષ એ દિવસે શુક્રવારે એકટાણું કરવું. ખાવામાં ખટાશવાળી કોઈ ચીજ ન ખાવી અથવા ખવડાવવી. આ જ રીતે જે કોઈ સ્ત્રી કે પુરુષ સંતોષી માનું વ્રત કરે છે તેની સઘળી જ મનોકામના સંતોષી માં પૂર્ણ કરે છે. માત્ર ત્રણ જ મહિનામાં સંતોષી માં વ્રત કરનારને એનું ફળ આપે છે. જય માતાજી.